જૂનાગઢમાં ડોર ટુ ડોરના સફાઈ કર્મચારી પર હુમલાને લઈને સફાઈ કામદારો ઉતર્યા હડતાલ પર. જૂનાગઢમાં ગત મોડી રાત્રે જયશ્રી રોડ પર ડોર ટુ ડોર વાહન લઈને જતા સફાઈ કર્મચારીને અન્ય વાહન ચાલકે વાહન રોકી અને ભૂંડી ગાળો આપી માર મારવાની ઘટના સામે આવતા આ હુમલાના પડઘા સફાઈ કર્મચારીઓમાં પડ્યા છે અને મહાનગરપાલિકા કચેરી ખાતે 1000થી વધુ સફાઈ કર્મચારીઓ આજે હડતાલ પર ઉતર્યા હતા. સફાઈ કામદાર યુનિયનના નેજા હેઠળ આ હડતાલ શરૂ કરાઈ હતી. જ્યાં સુધી આરોપીઓને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે આજે 1000થી વધુ કોન્ટ્રાક્ટ, કાયમી સહિતના જે સફાઈ કર્મચારીઓ છે તે હડતાલ પર ઉતર્યા હતા.
મારું નામ વિજય વાડા. હું સફાઈ કામદાર કર્મચારી યુનિયનના પ્રમુખ તરીકે સેવા આપું છું. ગઈકાલે રાત્રે અમારા ડોર ટુ ડોરના કર્મચારી, ડ્રાઈવર અને સફાઈ કામદાર પર બે આવારા તત્વો દ્વારા હુમલો થયો હતો. એ હુમલાને લઈ અને સફાઈ કામદાર કર્મચારીએ બધાએ બંધ પાડ્યું છે. એને ખૂબ મોટા પાયે સમર્થન મળ્યું છે. પોલીસ તંત્રને જાણ થતા પોલીસ તંત્રએ ખૂબ સારી કામગીરી કરી છે. તાત્કાલિકપણે બે ઈસમોને પકડ્યા છે, એની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે અને વહેલામાં વહેલે એને ખૂબ જ મોટી સજા થાય તેવી પણ અમારી માંગણી છે. 1000થી ઉપર કર્મચારીઓ છે હડતાલ પર છે, એક કર્મચારી કામ પર ગયેલ નથી.